ખેડૂતો સાવધાન, બે દિવસમાં ગમે ત્યારે માવઠું થવાની આગાહી છે. હાલમાં રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે તેની અસર ગુજરાતના કેટલાક ભાગોમાં થવાની સંભાવના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરાઈ છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતના પાટણ, સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠામાં કેટલાક ભાગો તેમજ અમદાવાદ વિસ્તારમાં હવામાન પલટાવા સહિત કમોસમી માવઠું થવાની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. તો બનાસકાંઠા અને પાટણની વાત કરીએ તો અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં બનાસકાંઠા અને પાટણમાં પાલનપુર, ડીસા, વાવથરાદ, સુઈગામ, સાંતલપુર, સમી, હારીજ, પાટણના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો આવવા સહિત છૂટાછવાયા છાંટા તેમજ માવઠું થવાની પણ આગાહી વ્યક્ત કરી છે. જોકે હાલમાં અંબાલાલ પટેલની આ આગાહી જોતા બનાસકાંઠા તેમજ પાટણના વિસ્તારોમાં ઠેર ઠેર વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને વાદળો ઘેરાવા સહિત માવઠું થાય તેવો ડોળ હવામાન ઉપરથી જોવા મળી રહ્યો છે. જો કે ભર શિયાળે માવઠું થશે તો ખેડૂતોના રવિ પાકને ક્યાંક ને ક્યાંક નુકસાન થવાની પણ દહેશત વર્તાઈ રહી છે.